બરાબર, આવું જ કરે છે ભાઈ ગલી કટ્ટો કે નહીં? જુવાન હાચા છે, બરાબર કે નહીં? આપણે માતાની આંખોમાં વચ્ચેના જે એજન્ટો છે એ એજન્ટોની દૂર કરવાની વાત છે. આ બલિ ચડાવવાની વાત કઈ એમને એમ નહીં નીકળી હોય, કંઈક ના કંઈક અંશે કંઈકનું કંઈક રીતે નીકળ્યું હશે તો જ આ ચર્ચા ચાલુ છે, બરાબર કે નહીં? ચર્ચા એવી છે કે જે વ્યક્તિએ નાનકડી છ વર્ષની દીકરી જે તુલસીને એમણે અપહરણ કર્યું, અમે ડાયરેક્ટ શું કરીએ, સીધા પોલીસ સ્ટેશનમાં જાણ કરી દઈએ કે આ દીકરી ફલાણી જગ્યાએ છે, બરાબર કે નહીં? જાણ કરી દઈએ અમે જો થાય તો. એટલે અમારે શું છે બાપુ, વધાવો આવ્યો, હજુ ફરી ટ્રાય કરીએ. હાલો ચાલુ. બોલો મહારાજ, શું પડશે?
સરપંચને જવા દો.
છાપ કે કંડી તો દીકરી મળી જવાની હોય તો છાપ પડે, ના મળે કંડી પડે, એટલું કરીએ ચાલે કે ના ચાલે? કરો બોલો છે શું પડશે?
શું કરાય? ઓ ભાઈ, તમે લોગો એ મૂકી દો ને તો અમારે.
આવનારા સમયમાં આ રીતે બોલીએ છે.